ખેડૂત મિત્રો, યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખજો એટલે આપણી ત્રણ ચેનલ છે. ત્રણે ત્રણ ચેનલમાં હવે કોમેન્ટ્સમાં પણ ઘણી બધી વસ્તુ પૂછવામાં આવે છે. એ લોકોના નવા પ્રશ્નો હોય તો એ જવાબ દેવા જરૂરી છે અને એના માટે કોમેન્ટ્સમાં ટાઈમ નથી રહેતો, કારણ કે એમાં ડિટેલ્સથી લખું તો પણ એક વ્યક્તિ વાંચે, એના કરતાં એને અલગ ઓડિયો વીડિયો બનાવીને મૂકું તો અનેક વ્યક્તિઓ સુધી એનો લાભ મળે. પરંતુ હજારથી વધારે વીડિયો મુકાઈ ચૂક્યા છે, માટે રિપીટ કોમેન્ટ ન કરવી. ઉપરાંત જે લોકો વોટ્સએપથી મને પ્રશ્ન પૂછે છે એને પણ અગાઉના હજાર ઓડિયો વીડિયો છે જોઈ લેવા, એટલે રિપીટ પ્રશ્નોના જવાબ આપવાથી સમય ન બગડે તો હું નવા પ્રશ્નોના જવાબ આપી શકું. આજે આપણે કેટલાક પ્રશ્નોને ટૂંકમાં સમજીએ. આવા પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે. એક તો તમારી જમીન મૂળભૂત રીતે જૂની શરતની છે ખબર કેમ પડે? તો એમાં તમારી નોંધ ઓગણીસો અઠ્ઠાવન વખતે નીકળતી હોય તો જૂની શરતની જમીન થઈ, પરંતુ એમાં પણ ઘણી વખત પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીનો આપવામાં આવી હોય તો એ નોંધો વાંચવી પડે. દાખલા તરીકે તમને જમીન જે છે દિવેલિયાની હોય એ જૂની હોઈ શકે, સાધુત્વની જમીન આપેલી હોય, સ્પેશિયલ હેતુથી જમીન આપેલી હોય, મને કે અવેડિયાની જમીન હોય, દિવેલિયાની જમીન હોય કે આવી અન્ય પ્રકારની જમીનો, જૂની સાથણી પણ હોઈ શકે, ગણોતિયા તરીકે મળેલી જમીન હોય તો એ નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવી પડે. એટલે બિનખેતી પ્રીમિયમ પાત્ર પણ થતી હોય તો એ લખાઈને શબ્દ આવે કે બિનખેતી પ્રીમિયમ પાત્ર, એટલે જેના સાત નંબરમાં બિનખેતી પ્રીમિયમ પાત્ર લખાઈને આવે ને એને સમજી જ લેવાનું કે આ નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર થયેલી જમીન થઈ. પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીનો એટલે શું? તો એ નવા શરતની જમીન થઈ, એની મુદત પૂરી થાય એટલે પંદર વર્ષ કે વીસ વર્ષ પૂરા થાય, પંદર વર્ષ જ છે, પંદર વર્ષ પૂરા થાય એટલે નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર કરાવી લેવી જોઈએ અને પછી પાંચ વર્ષ પૂરા થાય પછી હેતુફેર થઈ શકાય. એટલે હું પંદર વીસ વર્ષ એવું બોલતો હોઉં છું. એટલે આ થઈ કેટલીક વધારાની માહિતી. ગણોત ધારો ઓગણીસો ને અડતાલીસ પછી અસંખ્ય સુધારાઓ થયા છે. ખેડે એની જમીન છે, નવી શરતની જમીન અને બિનખેતી પ્રીમિયમને પાત્ર જમીનની આપણે વાત કરી. જે લોકો પૂછતા હોય છે કે આ બાબત શું છે, એના માટે સરળીકરણ માટે થઈ અને જો કહું તો મહેસૂલ જેના ઉપર વસૂલવામાં આવેલું હોય, પટ બાકી હોય અને શરતભંગ થયા હોય, આવી જમીનો જે છે એના નિકાલ માટે કૃષિ પંચમાં જઈ અને વિલંબ માફીની અરજી કરવી પડે અને પુરાવા વગેરે ધ્યાનમાં આપો તો એ વિલંબ માફીની અરજી સ્વીકારવામાં પણ આવે. ટુકડા ધારો આમ જુઓ ને તો બે હજાર અઢારથી નાબૂદ થયો છે, પણ ટુકડાની જમીન ખરીદતા પહેલા મંજૂરી લેવી જોઈએ, પૂર્વ મંજૂરી નાબૂદ નથી થઈ, એટલે ટુકડો જે છે એ હવે ટ્રાન્સફર થાય છે, પરંતુ પૂર્વ મંજૂરી લેવી જોઈએ એટલું ખાસ યાદ રાખજો, નહીતર એ કેસ લાંબો ચાલશે. એમાં પણ બીજી ઉપાધિ કરવાની જરૂર નથી. એમાં એક ક્લોઝ એવો પણ છે કે એક ટકો ચાર્જ લઈ અને પાછો રેગ્યુલર કરી શકાય. આના મારી પાસે પુરાવાઓ પણ છે અને એવી ટ્રાન્સફર થયેલી નોંધો પણ મારી પાસે છે. એટલે કોઈ ખેડૂતને આવા ડોક્યુમેન્ટની જરૂર પડે તો પણ એ મારો કોન્ટેક્ટ કરે. જે લોકો ફેસબુકમાં સાંભળે છે એ યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખે એટલે આવી વિશિષ્ટ માહિતી મળશે. માગશો એટલા ડોક્યુમેન્ટ મારી પાસે મળશે, અપીલમાં જવું હોય ત્યારે એવા ચુકાદાઓ પણ મળશે, એટલે મૂંઝાવાની જરૂર નથી. જ્યારે તમે અપીલમાં જાઓ ત્યારે તમારે સામેથી રજૂ કરવાનું હોય છે તો જ તમને ન્યાય મળે. તો યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખશો એટલે અવનવી માહિતી મળશે અને મારો કોન્ટેક્ટ કરવો હોય તો યુટ્યુબમાંથી મારા નંબર મેળવી લેજો, પછી મેસેજ કરજો એટલે હું તમને એનો જવાબ પણ આપીશ.